આજે આપણે સરસ મજાની કાનીવાળી ઠેલી બનાવવાની છે, જે મેં અસ્તર સાથે કોથળી અંદર નાખીને જોડીને તૈયાર કર્યું છે. નાકા પણ તૈયાર કરી નાખ્યા છે. હવે આપણે બોર્ડર પણ મેં ચોંટાડીને રાખી છે કોથળીને અસ્તર સાથે. આવી રીતના હવે એને એક સાઈડ વાળી દેવાનું છે. એક શેડો આપણે વાળી દઈશું. આ સરસ મજાની ઠેલી બનાવવાની છે આપણે. આ એક શેડો મેં વાળી દીધો છે. હવે આપણે આને નાકા લગાવી દેવાના છે. આ નાકા મેં બનાવીને તૈયાર રાખ્યા છે. હવે નાકા બનાવીને મુસ્કા મારીને નાકા ચોંટાડી દઈશું. એકદમ મજબૂત કરી નાખશું નાકા. આ નાકા આપણે લગાવી દઈએ એટલે બે સાઈડ આપણે નાકા લગાવી દેવાના છે. હવે બીજી સાઈડ જે નાકું લગાવી દીધું એનું નિશાન આપણે મેળવી દેવાનું છે. એની સામું એમ નાકા મૂકીને ઠેલી તૈયાર કરી નાખી. એકદમ બે બાજુના નિશાન મેળવી લીધા છે મેં. આ નાકા હું લગાવી દીધા છે. નાકા પણ મેં નાના નાના બનાવીને તૈયાર રાખ્યા હતા. હવે નાકા લગાવી દીધા છે. હવે આપણે એને બોર્ડર લગા ઉપર મૂકશું. બોર્ડર ઊંધી સાઈડથી મૂકવાની છે અને ઉપર કાની પણ સાથે મૂકતું જવાનું છે. લાલ કલરની જે કાની લીધી છે, બોર્ડર અને કાની બે હારે જ મૂકતું જવાનું છે, એટલે ડબલ વાર મહેનત ન થાય. આ બે તે હું હારે મૂકતી જાઉં છું. હવે હારે હારે મૂકી દીધી. આ સાઈડે તે જેટલી જરૂર હોય એટલી બોર્ડર લઈને આપણે વાળી દેવાનું છે. વાળી દીધી, પછી બહાર નીકળીને એ જે શેડો વાળ્યો હોય એને આપણે સિલાઈ મારી દઈશું. આ સિલાઈ મેં મારી દીધી છે. હવે આપણે આ કાની જે મૂકી છે એને ઓટીને કાની વાળી દેવાની છે. લાલ કલરની કાની આ રીતની ફરતા ફરતા આપણે મૂકી દેવાની છે, એટલે ઠેલીને સિલાઈ પણ ડબલ થઈ જશે અને કાની પણ સરસ મજાની ફિનિશિંગ વાળી વળી જશે. આ સરસ મજાની બધી બાજુ કાની મૂકી દઈશું આપણે. લાલ કલરની કાની મેં જે મૂકી છે, ઠેલી મેં બનાવી છે, પંદર ઇંચની બનાવી છે, જેનું કટિંગ મેં નથી દેખાડ્યું, પણ આ રીતની સરસ મજાની તમારે જેવડી બનાવી હોય તેવડી માપની કે નાની કે મોટી ઠેલી તમે બનાવી શકો છો. બોર્ડર મેં બોર્ડરની કાની બે સાથે લગાવી દીધું છે. હવે એને બીજો ભાગ તૈયાર કર્યો તો એની ઉપર પણ આ ઊંધી ઠેલી મૂકીને આ રીતનું કરી નાખવાનું છે. આપણે બોર્ડર મૂકી દેવાની છે. બોર્ડર હારોહાર કાની પણ મૂકી દેવાની છે, એટલે ડબલ વાર મહેનત નથી થતી. આ ઠેલી ઝટપટથી બની જાય એવી સહેલી રીતે શીખવાડી છે. આ ઠેલી બનાવી છે મેં સરસ મજાની. તમે પણ આ રીતની જલ્દીથી બનાવી શકો છો. કંઈ પણ સમજમાં ન આવે તો વિડીયો ફરીથી જોઈજો.
આ કાની મેં લગાવી દીધી છે બધી બાજુ. સરસ મજાની નાની સાઈઝની ઠેલી મેં કરીને તૈયાર રાખી છે. આવી ઠેલીઓ ઘણી બધી હું બનાવું છું. જે ગ્રાહકની ઠેલી આવે એ પણ બનાવું છું અને ઘરે પણ ઠેલી બનાવીને રાખું છું. નાની મોટી સાઈઝની બધી ઠેલીઓ હોય છે મારી પાસે. આ ઠેલી મેં બનાવીને તૈયાર ઠેલી, આપણી થેલી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની લાલ કલરની કાનીવાળી ઠેલી સરસ મજાની શાકભાજી લેવા માટે તૈયાર થઈ ગઈ છે.